અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારની કમાન્ડ સંભાળતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ માટે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સભ્યોની વર્કિંગ મેનેજિંગ કમિટીની બેઠક ઓગણત્રીસ જુલાઈના રોજ યોજવામાં આવી હતી જે બેઠકમાં આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષના નવા પ્રમુખ તરીકે હિમંત સેલડિયા ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધાત અને નટુભાઈ પટેલ જનરલ સેક્રેટરી તરીકે હરેશ પટેલ ટ્રેજર્સ તરીકે ડોક્ટર દેવસરણસિંહ જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ અને ડોક્ટર ઉમેશ ગોડલિયાની નિમણૂક કરાઈ હતી આગામી દિવસમાં એઆઈએની એજીએમમાં સત્તાવાર રીતે નવા પ્રમુખ અને હોદ્દેદાર અંગે ઠરાવ પસાર કરી નિમણૂક કરાવવામાં આવશે છેલ્લા બે વર્ષમાં અનેક સમસ્યાનું નિરાકરણ કરાયું છે અને ઘણા પ્રોજેક્ટ હજુ કામગીરી ચાલી રહી છે જે આગામી દિવસમાં પૂર્ણ થશે તેમ પૂર્વ પ્રમુખ જસુ ચૌધરીએ જણાવ્યું હતું તો નવનિયુક્ત પ્રમુખ હિમંત સેલડીયાએ જણાવ્યું હતું કે ઉદ્યોગના મુખ્ય જીપીસીબીના જીઆઈડીસીના પ્રશ્નોનું ટૂંકમાં નિરાકરણ કરવામાં આવશે અંકલેશ્વરમાં વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ જલ્દી પૂર્ણ થાય તેમજ રહેણાંકના પાણીના પ્રશ્નોનું વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે તે માટે ટીમ કાર્યરત રહેશે નમસ્કાર મિત્રો ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી મતલબ એશિયાની મોટા મોટી જીઆઈડીસી અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે એક જીપીસીબી પર્યાવરણ અને જીઆઈડીસી એમાં જીપીસીબી પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જ નો એક પ્રશ્ન છે બીજું એક એનસીટી છે અમારે એનસીટી ને અપગ્રેડેશન કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુ ના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાંધ છે એક નીતિ વિષયક પોલિસી છે એ બાબતનો એક વિચાર કરવાનો છે અને જીઆઈડીસી ને ડ્રેનેજ લગતા પ્રશ્નો મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક તથા સુએજની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે એની એક પ્રાયોરિટી અમારી છે સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું દસ એમ એલ ડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર છસો થી વધારે છે એ બધા આનું પોતાનું એટલે એસ્ટેટ નું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે બીજું જીઆઈડીસી આંકલેશ્વર માં ચારસો ને પંચાવન હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે ઉદ્યોગો સાથે રેસિડેન્ટમાં પણ પાણીનો પ્રશ્ન છે એ પાણીના પ્રશ્ન માટેની અમારી વાત ચાલે છે ભાડભૂત વિયર ડેમ બને નર્મદામાંથી પેલું પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે અને બીજું અમારું બારસો એમ ડાયાની જે લાઇન છે જે જમણા કથા કેનાલ માંથી ડાયરેક્ટ લાઈન લેવાની છે એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે બસ આ જ અમારા જીઆઈડી સેના લગતો પ્રશ્નો નહીં આટલી વાત છે અમારે આજની કમિટીમાં અમારો એક જ એજન્ડા હતો ઓફિસ બેરો નિમણૂક બાબત અમારી ઓફિસ બેરોના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે સેકન્ડ વિપીટ તરીકે નટુભાઈ બી પટેલ છે સેક્રેટરી એટલે તરીકે તરીકે અમારા અમારા પટેલ છે અને દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડોક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ સેલડિયા ની સર્વાનુમતે વરણી કરેલ છે આજરોજ અમારી મેનેજિંગ કમિટીની મિટિંગમાં અમે આવનાર વર્ષ ચોવીસ પચીસ માટે પ્રેસિડેન્ટ તથા ઓફિસ બેરની નિમણૂક કરી કરવાની આખી મિટિંગ હતી આજે એમાં સર્વાનુમતે હિંમતભાઈ ને પ્રેસિડેન્ટ તરીકે અમે નિમણૂક કરેલા છે ફર્સ્ટ વીપી તરીકે હસમુખભાઈ દુધાત સેકન્ડ વીપી તરીકે નટુભાઈ પટેલ સેક્રેટરી તરીકે હરેશભાઈજી પટેલ ખજાંતિ તરીકે ડૉક્ટર સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ અને ઉમેશભાઈનું નામ સર્વાનુમતે નક્કી કરેલ છે ખાસ તો અમે ગયા વર્ષોમાં બે ત્રણ વર્ષોમાં અમે જીઆરડીસીના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન લાવેલું છે થોડા ઘણા પ્રોજેક્ટ હજુ પાઇપલાઇનમાં છે એ જો હું વાત કરું તો તળાવ ઊંડું કરવાની કામગીરી હોય રેસિડન્ટનું એલોટમેન્ટ માટેની જે આગળની કાર્યવાહી કરવાની હોય રાહતરના ભોજનાલયની વાત હોય આરોગ્ય કેન્દ્રની જમીને લગતી હોય અને આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેની જે કામગીરી હોય એ સિવાય બી તમે રેસિડન્ટમાં જોઈ શકો છો ઓગણત્રીસ જેટલા સીઓપી કમ્પાઉન્ડ વોલ સાથે બાળકોને રમવાના રમકડા વૃદ્ધા લોકોના પણ જે શાંતિથી ત્યાં આરામ કરી શકે એ માટેની ખૂબ જ સારી કામગીરી આ ગયા વર્ષોમાં કરવામાં આવેલી છે એ સિવાય પણ અમારે જે પોલ્યુશનને લગતા બધા પ્રશ્નો છે એમાં ઘણા મહોદઅંશે અમને સફળતા મળેલી છે અમુક પ્રશ્નો છે જે હિંમતભાઈ વાત કરી કે ડ્યુઅલ ડિસ્ચાર્જ પોલિસી હોય કે અમારા જે સીપીસીબ્લ્યુનો જે પ્રતિબંધ છે એની હોય કે અમારા એ એલ પ્રોજેક્ટની જે પરવાનગી પર્યાવરણીય પરવાનગી હોય આ બધા જે અમુક થોડા ઘણા પ્રશ્નો બાકી છે એ આવનારા વર્ષોમાં અમે પૂરા કરીશું અને મારી અમારા જે નવા વરાલ પ્રમુખ હિંમતભાઈ સલડિયા અને એમની ટીમને હું હાર્દિક અભિનંદન પાઠવું છું